નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના વિજ્ઞાન વિષયના પાઠ નંબર દસ ધ્વનિ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ તેમાં આપેલું છે આપણે આટલું જાણીએ છીએ. ત્યારબાદ આપેલી છે અધ્યયન નિષ્પત્તિઓ. ત્યારબાદ આપણે શરૂઆત કરીએ. નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, ધાતુની થાળી પર ચીપિયો અફળાવવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે થાળીમાંથી. નંબર બે, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? પાંખોના ફફડાટથી. નંબર ત્રણ, નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? વ્યક્તિના નસકોરા. નં આગળ જોઈએ, નીચેના પ્રશ્નોનો યોગ્ય જવાબ લખો. નંબર ચાર, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. તો તેમનો જવાબ તમને અહીં આપી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર પાંચ, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી છે નંબર છ, ધ્વનિ ચીપિયાને અફળા અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતાં શું થાય છે? તમારું અવલોકન નોંધો. ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતાં તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનની નજીક ધ્વનિ આપણને સંભળાય છે. નંબર સાત, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ નંબર આઠ, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર નવ, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ. વીણા તણાયેલી દોરી, ઢોલક ખેંચાયેલો ખેંચાયેલા ત્વચા, શરણાઈ હવાનો સ્તંભ, વાંસળી હવાનો સ્તંભ, તબલા ખેંચાયેલ ત્વચા. નંબર દસ, સૂર્ય ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર અગિયાર, કેટલાક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? નંબર બાર, ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે?
નંબર તેર, ડોલ્ફિન, વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો કે ધ્વનિ પ્રવાહીમાં પ્રસારણ પામી શકે છે, તેથી દરિયાની અંદર રહેલ ડોલ્ફિન અને વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. નંબર ચૌદ, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે તેની શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ નંબર પંદર, વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? નંબર સોળ, હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર સત્તર, જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને તેને વગાડવા પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતા વિવિધ પ્રકારના અવાજની કોષ્ટકમાં નોંધ કરો. વૃક્ષ છોડનું નામ, અવાજનો પ્રકાર તીણો કે ઘેરો. પીપળો તો તીણો, લીમડો તો ઘેરો, લીંબુડી તીણો, આંબો ઘેરો, એરંડો તો ઘેરો. નંબર અઢાર, કોષ્ટકમાં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી નીચે તમારું તારણ નોંધો. જોઈએ, વસ્તુ આપેલી છે અને અવાજ ઉત્પન્ન કરવાની રીત અને કેવો અવાજ ઉત્પન્ન થયો. જોઈએ, બે સ્ટીલના ગ્લાસ તો અથડાવીને ઘેરો. નંબર બે, વાંસળી તો ફૂંકીને તીણો. નંબર ત્રણ, વીણાની તણાયેલી દોરી તો ખેંચીને ઘેરો. કપ રકાબી ઘસીને ઘેરો. એક તારો ઘસીને ઘેરો. સિસોટી ફૂંક મારીને તીણો. નંબર સાત, મંજીરા અથડાવીને ઘેરો. ત્યાર પછી આપણે જોઈએ અહીં તારણ કે બે વસ્તુઓ અથડાવાથી, ઘીસવાથી, ખેંચવાથી, ફૂંક મારવાથી, ધ્રુજારી કે કંપનના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. નંબર ઓગણીસ, ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો ઊંઘ ન આવવી, માનસિક શાંતિ હણાય, સ્વાસ્થ્ય સંબંધી રોગ. નંબર વીસ, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાયો જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર એકવીસ, મનીષા બહેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે?
ત્યાર પછી નંબર બાવીસ, આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થનો અવાજ આપણે સાંભળી શકતા નથી, શા માટે? નંબર ત્રેવીસ, દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થયા તે પણ નોંધો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર ચોવીસ, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? તો જવાબ આવશે ના, એ એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત નહીં કરી શકે, કારણ કે શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. નંબર પચીસ, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી રમકડા ટેલિફોનનું નિર્માણ કરો તથા તેની કાર્ય પદ્ધતિ વર્ણવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.